નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારીની એલસીબી ટીમે અગાઉ સત્તાવીસ ગુનાઓ આચરી ચૂકેલા રીઢા ગુનેગાર સહિત અન્ય બે ગુનેગારોને ઝડપી પાડ્યા છે. આમ ત્રણ ગુનેગારો કે જે લોખંડના સળિયાઓ ચોરતા હતા, એમને લોખંડના સળિયાની સાથે, જેની કિંમત છ હજાર પાંચસો થાય છે, નવસારી એલસીબી ટીમે ઝડપી લીધા છે. પકડાયેલા આરોપીની અંદર પ્રકાશ નાગજીભાઈ મેવાભાઈ પટેલ, જે મજૂરીનો ધંધો કરે છે અને નવસારીના ગોલવાડામાં રહે છે, સાથે જ પ્રહલાદ નટવરભાઈ છોટુભાઈ દંતાણી, જે પણ મજૂરીનું કામકાજ કરે છે, શહીદ ચોક ખાતે રહે છે, અને કમલેશ વિરજીભાઈ લવજીભાઈ દેવી પૂજક, કે જે પણ મજૂરીનું જ કામકાજ કરે છે અને શહીદ ચોક ખાતે રહે છે. આવો તમામ જે ખરા એ લોખંડના સળિયાઓ ચોરતા હતા અને ખાસ કરીને પ્રકાશ નાગજીભાઈ મેવાભાઈ પટેલ એની ઉપર તો એક જ ગુનો છે, પણ પ્રહલાદ નટવર છોટુ દંતાણી કે જે રીઢો ગુનેગાર છે અને એની ઉપર અત્યાર સુધીમાં કુલ્લે સત્તાવીસ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અને કમલેશ પર પણ માત્ર આ એક જ ગુનો નોંધાવા પામ્યો છે. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સાપુતારામાં વિન્ટર ફેસ્ટિવલ બે હજાર પચીસનો કરાયો પ્રારંભ. સાપુતારામાં સૌપ્રથમવાર ભવ્ય ડ્રોન લાઇટ શો દ્વારા આધુનિક ટેકનોલોજીનો અનોખો સમન્વય. રાજ્યના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે આજથી વિન્ટર ફેસ્ટિવલ બે હજાર પચીસનો રંગારંગ પ્રારંભ થઈ ચૂક્યો છે. ગુજરાતના સૌથી લોકપ્રિય અને એકમાત્ર હિલ સ્ટેશન કે જ્યાં ચોમાસા સહિત વર્ષ દરમિયાન લોકકલા અને કુદરતી સૌંદર્યનો સમન્વય જીવંત તહેવાર બની જતો હોય છે. વેકેશનની અસલી મજા પ્રાકૃતિક સૌંદર્ય, પ્રકૃતિ અને મનોરંજન કાર્યક્રમોની લિજ્જત માણવા પ્રવાસીઓ સાપુતારાના સોહામણા પર્યટન સ્થળે આવતા હોય છે. પ્રાકૃતિક, સાંસ્કૃતિક અને સંગીત સભર સાંસ્કૃતિક કાર્યક્રમોના સથવારે વિન્ટર ફેસ્ટિવલ બે હજાર પચીસનું ઉદ્ઘાટન થઈ ચૂક્યો છે. The Navsari karaoke singers ક્લબના સભ્યો માટે મોહમ્મદ રફીજીના એકસો ને એકમી જન્મજયંતિ નિમિત્તે રફી સાહેબના ગીતોની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેની અંદર હિન્દી ફિલ્મ જગતના મહાન પાર્શ્વ ગાયક સ્વર્ગસ્થ રફી સાહેબની એકસો ને એકમી જન્મજયંતિ પ્રસંગે રફી ગીત સ્પર્ધાનું આયોજન પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીમાં કરવામાં આવ્યું હતું, જેમાં દસ સભ્યોએ ત્રણ રાઉન્ડમાં પસંદગીના ગીતો રજૂ કરી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. નિર્ણાયકોની ટીમ દ્વારા દસ પૈકી પ્રથમ વિજેતામાં વિભા ભટ્ટ, દ્વિતીય વિજેતા અનિતા પટેલ અને તૃતીય વિજેતા મુકેશ ગાંધીને જાહેર કર્યા હતા.
અશોકા ગ્રુપ દ્વારા રંગોળી પ્રદર્શન કરવામાં આવનાર છે. અશોકા રંગોલી ગ્રુપ દ્વારા આગામી ઓગણત્રીસમી તારીખે પ્રજાપતિની વાડી ખાતે રંગોળી પ્રદર્શનનો આરંભ થવા જનાર છે, જે ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ અને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન કાર્યરત રહેશે. આમ તો ઓગણત્રીસમી તારીખે જે રંગોળી પ્રદર્શન છે એનો ઉદ્ઘાટન સમય સવારે દસ કલાકનો રાખવામાં આવ્યો છે. પ્રદર્શનનો સમય સાંજે ચારથી રાત્રે દસ વાગ્યા સુધીનો રહેશે, જે તમામે તમામ દિવસ એટલે કે ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ અને પહેલી જાન્યુઆરી સુધી આપ પ્રજાપતિની વાડીમાં જઈ અને સરસ મજાની રંગોળીનું પ્રદર્શન નિહાળી શકશો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
આજના હવામાન ઉપર ધ્યાન આપીએ તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ અને લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ એકાણું ટકા તો સાંજ દરમિયાન છત્રીસ ટકા નોંધવા પામ્યું હતું. બે પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. R C Patel cup T twenty તેમજ એનપીએલ ચારના આયોજન અંગે નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા એક ખાસ સાધારણ સભાનું આયોજન સર્કિટ હાઉસ નવસારી ખાતે થયેલું હતું, જેમાં મનહર ડોડિયાના પ્રમુખ સ્થાને R C cup Patel T twenty તેમજ એનપીએલ ફોર માટે આયોજનની તૈયારી કરી હતી, જેમાં નવસારી જિલ્લાના ખેલાડીઓ ભાગ લઈ શકશે. R C Patel cup T twenty માટે સોળ ટીમો લેવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેમાં ટીમ લેવા માટે નવસારી જિલ્લાના રસ ધરાવતા ક્રિકેટ પ્રેમીઓને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આરસી કપ માટે સંયુક્ત ચેરમેન હિતેશ પટેલ અને હેમંત પટેલની નિમણૂક કરવામાં આવી છે, જેમની પાસેથી આરસી પટેલ કપની ટીમ તેમજ વધુ માહિતી મેળવવાની રહેશે. શેઠ આરજેજે હાઈસ્કૂલ ઝોન કક્ષા કલા મહાકુંભમાં ઝળકી. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, યુવક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી દ્વારા સંચાલિત દક્ષિણ ગુજરાત પ્રદેશ કલા મહાકુંભ સ્પર્ધાની અંદર શાળાની વિદ્યાર્થીની પંદરથી વીસ વર્ષના વયજૂથની અંદર ધોરણ દસમાં અભ્યાસ કરતી ગોધાણી દિતિએ દુહાછંદ ચોપાઈ સ્પર્ધામાં બીજો ક્રમ પ્રાપ્ત કર્યો હતો. તો ત્યારે શાળાના મ્યુઝિક શિક્ષિકા કુમારી મહેક શાહે હળવું કંઠ્ય સ્પર્ધામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો હતો અને શાળાનું ગૌરવ વધાર્યું હતું. વાંસદા ખાતે તિલક ગ્રુપ દ્વારા સાતસો ને સત્તર યુનિટ બોટલ રક્તદાન પ્રાપ્ત થયું. તિલક ગ્રુપે પોતાનો જ રેકોર્ડ તોડ્યો. વલસાડ, બીલીમોરા અને નવસારીની તમામ બ્લડ બેન્કોમાં છેલ્લા ઘણા દિવસોથી લોહીની અછત પડી રહી હતી અને જેના કારણે વાંસદાના સેવાભાવી એવું તિલક ગ્રુપ દ્વારા માત્ર સાત દિવસની અંદર એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું જલારામ હોલમાં પચીસમી ડિસેમ્બરે આયોજન કરવામાં આવ્યું, જેમાં તિલક ગ્રુપ તેમજ એમનો જ ગયા વર્ષનો સાતસો ને સાત બોટલનો રક્તદાનનો જે રેકોર્ડ હતો એ તોડીને સાતસો ને સત્તર જેટલી મોટી સંખ્યામાં રક્તદાન કરાવ્યું હતું, જેમાં વાંસદાના તમામ ધર્મ અને જાતિના લોકોએ, ખાસ કરીને બહેનોએ મોટી સંખ્યામાં જોડાયા હતા. સ્વાભાવિક છે કે વાંસદા જેવા નાના ગામમાં સાતસો ને સત્તર બોટલ રક્તદાન કરવું એ ખૂબ જ મોટી સિદ્ધિ ગણાય.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।